જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવ્યું છે કારેલાનું શાક. એ શાક બી પણ ગાંઠિયામાં બનાવીશું, એકદમ સરસ. તમે જોઈ શકો છો, મારું અત્યારે ગાંઠિયાવાળું શાક કારેલાનું તૈયાર થઈ ગયું છે. જરા બી કડવું નહીં બને અને બે ટેસ્ટ આપીશું. મીઠું એકદમ આપણે ગોળમાં બનાવીશું અને દહીં નાખીને બનાવીશું. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું જે કારેલાનું ગાંઠિયાવાળું શાક તૈયાર થઈ ગયું છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો વિડીયો જોયા પછી, અને તમને વિડીયો પસંદ આવે તો જરૂરથી મારી ચેનલ વિધિ કિચનને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો હવે મારું આ શાક ગાંઠિયાથી ઉપર આ રીતે ગાર્નિશ કર્યું છે અને બહુ સરસ થઈ જાય છે. એકવાર જરૂર મેં બનાવ્યું છે એ રીતે તમે બનાવશો ને તો તમારું શાક બી આ રીતે સરસ તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે હવે કારેલા લેવાના છે. કારેલા આપણે લગભગ મોટા લીધા છે અને આ શાક આપણે એકદમ ચિપ્સમાં બનાવવાનું છે અને જે એકદમ સરસ ગાંઠિયા છે એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો એન્ડ તક વિડીયો તમે જોશો ને તો જ તમને ખબર પડશે કે આ મેં કઈ રીતે બનાવ્યું છે. તો હવે આ રીતે થોડીક જ આપણે કારેલાની છાલ કાઢવાની છે, બહુ વધારે નથી કાઢવાની, કારણ કે આપણા શરીર માટે જે કડવાશ છાલની છે એ જવી બહુ જરૂર છે પેટ માટે. તો આ રીતે અંદરના એના બિયા નીકાળી દઈશું અને પછી આ રીતે મેં ચિપ્સમાં કારેલા કાપી નાખ્યા છે. અને અત્યારે કારેલા મેં ધોયા નથી, ફક્ત ખાલી એક છાલ કાઢી અને આ રીતે તૈયાર કર્યા છે. અને એક ચમચી મેં મીઠું નાખ્યું છે અને લગભગ આને આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું. દસ મિનિટ તમે આ રીતે મીઠામાં રાખી દેશો ને તો એનો કડવાશવાળો ભાગ બધો દૂર થઈ જશે અને પછી આપણે બે ત્રણ પાણીએથી સરસ ધોઈ નાખવાનું છે. તો હવે આપણે જે ગાંઠિયા લીધા છે, આ એકદમ મરીવાળા ગાંઠિયા છે, બહુ તીખાઈ નથી અને બહુ મીડિયમ છે આ ગાંઠિયા. તો આ રીતે ઘરમાં ગાંઠિયા પડ્યા હોય તો એમાંથી બી તમે આ રીતે સરસ સબ્જી તૈયાર કરી શકો છો. તો અત્યારે મેં પોણી વાટકી ગાંઠિયા લીધા છે અને આ રીતે ચોપરમાં હું એને થોડા ક્રશ કરી દઈશ. થોડાક આપણે બહુ એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. તો આ રીતે ચોપરમાં આપણે જરૂરથી અથવા તમારા ઘરમાં મિક્સર હોય તો એના બી તમે ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આને થોડુંક ક્રશ દરદરું રાખીશું, બહુ ફાઇન પેસ્ટ નથી બનાવવાની ફ્રેન્ડ્સ. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક ઓર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે આ રીતે આપણે એને ચોપરમાં કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને એ જ ચોપરવાળા ભાગમાં આપણે હવે ડુંગળી અને ટામેટાં બી ક્રશ કરી દઈશું. આ મેં ચોપર છે એ ઓનલાઈન મંગાવ્યું છે અને આ એવું ચોપરને એવી વસ્તુ છે કે તમે આમાં છાશ, ઘી અને આમાં લગભગ બે બાઉલ આવ્યા છે. એક ચોપરનું બી છે અને એક તમે લસ્સી બનાવતા હો અથવા દહીં અથવા છાશને એકદમ તમે બનાવતા હો તો એવું એવું બી આવે છે. તો વિડીયોમાં હું હજુ તમને બતાવીશ એ રીતે બી. તો હવે ડુંગળી અને ટામેટાં અને લસણ એને બી સરસ આ રીતે મેં ક્રશ કરી દીધા છે અને હવે દસ મિનિટ થઈ ગઈ છે. તો મીઠું નાખ્યું હતું તો એનું પાણી સરસ એકદમ થઈ ગયું છે. દસ મિનિટમાં એકદમ સરસ કારેલા મીઠામાં ઓગળી ભળી જાય છે. ત્યાર પછી બે ચમચી કઢાઈમાં મેં તેલ નાખી દીધું છે અને સરસ બેથી ત્રણ પાણીએ મેં કારેલાને ધોઈ નાખ્યા છે. ધોયા પછી આ રીતે તેલમાં આપણે ફ્રાય કરવાના છે. ફક્ત આપણે થોડા પોચા પડે એ પચાસ ટકા જેટલા જ આપણે કારેલા છે એને કૂક કરવાના છે. એકદમ સરસ પોચા પાડી દેવાના છે, તો એકદમ એની કડવાશ બધી દૂર થઈ જશે. તો જરૂરથી એકવાર આ મેં બનાવ્યું એ ટ્રીકથી બનાવશો ને તો તમને બીજી વાર બી કારેલાનું આ રીતે શાક બનાવવાનું મન થઈ જશે. તો લગભગ મારી પાંચ મિનિટ થઈ ગઈ હતી, પણ પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે કારેલાનો જે કલર છે એ ચેન્જ થઈ ગયો છે. તો પાંચ મિનિટ લગભગ આ રીતે ધીમા તાપે થવા જ દેવાનું છે અને પછી બધું તેલ નિતાળી દેવાનું છે. ફક્ત બે ચમચી તેલમાં મેં આ રીતે સબ્જી તૈયાર કરી છે. તો આ રીતે બધા કારેલાને આપણે જે ચિપ્સ છે એને કાઢી લીધી છે અને એનું એ જ તેલમાં હવે આપણે વઘાર કરીશું. તો સૌથી પહેલાં મેં જીરું નાખ્યું છે અને તમે તમારી ચોઈસ પ્રમાણે તમે મસાલા કરી શકો છો. જો મેં તો ખડા ખડા મસાલા નાખ્યા છે, પણ તમે સ્કીપ કરી શકો છો જો તમારા ઘરમાં ના ખાતા હોય તો. તજ છે, લવિંગ છે, મરી છે, લાલ મરચું છે અને ત્યાર પછી હિંગ નાખી છે. બસ આટલું જ નાખવાનું છે. અને પછી ત્યાં જે ચોપરમાં મેં તૈયાર કર્યું છે ડુંગળી, લસણ ને ટામેટાં, એની ગ્રેવી નાખી દેવાની છે અને આને લગભગ આપણે ત્રણ બેથી ત્રણ મિનિટ સુધી સતત ધીમા તાપે થવા દેવાનું છે. એકદમ થોડીક આપણે કાચી ન રહીને એને ખાસ ધ્યાન રાખવાનું છે. જે આપણે ડુંગળી અને ટામેટાં કર્યા છે એને, તો એને ચેડવવા બહુ જરૂરી છે, નતર કેવું કે તમારી ગ્રેવી સારી નહીં હોય ને તો તમારી સબ્જી સારી નહીં થાય. અને જે આપણે ક્રશ ગાંઠિયાનો કર્યો છે એ ગ્રેવીમાં નથી નાખવાનો. જો તમે ગ્રેવીમાં નાખશો ને તો તમારું શાક બહુ ચીકણું ચીકણું થશે, કારણ કે આપણા ગાંઠિયા ચણાના લોટના છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે આપણે સબ્જી બની જાય ત્યાર પછી જ ગાંઠિયા નાખવાના છે, કારણ કે ગાંઠિયા એકદમ સરસ આપણા તૈયાર જ છે, એને કોઈ કુકિંગ પ્રોસેસ કરવાની જ નથી. તો હવે લગભગ મારી બેથી ત્રણ પાંચ મિનિટ થઈ ગઈ છે. તો મેં આ રીતે તમે જોઈ શકો છો કે ફરીને મેં સ્પેચ્યુલાની મદદથી આ રીતે જે આપણી તેલમાં સાતળાઈ ગયું છે એને મેં આ રીતે ચલાવ્યું છે. અને હવે હું એમાં મસાલા કરીશ. મસાલા તમે તમે કેવું તીખું ખાતા હો એ પ્રમાણે તમે કરી શકો છો. અને આ સબ્જી બે ટાઈપની બને છે, એક ગ્રેવીવાળી બને છે અને એક ડ્રાય બી બને છે. પણ હું બહુ ગ્રેવી નહીં અને બહુ ડ્રાય નહીં, એ ટાઈપની સબ્જી તૈયાર થશે. તો એક ચમચી હળદર નાખી, એટલે સોરી, એક ચમચી મરચું નાખ્યું છે, હળદર, ધાણા જીરું અને મીઠું નાખ્યું છે અને એક ચમચી મેં અત્યારે ખાટું દહીં નાખ્યું છે. જો તમારે દહીં ના હોય તો તમે લીંબુ અથવા આમચૂર પાવડર નાખી શકો છો, તો બહુ સરસ ટેસ્ટ આવે છે.
જેવી રીતે આપણે સેવ ડુંગળી અથવા સેવ ટામેટાનું શાક ખાતા હોય ને એવું જ સરસ ટેસ્ટ આવે છે, કારણ કે આમાં ગાંઠિયાનો ટેસ્ટ કારેલાના શાકમાં બહુ સરસ આવે છે. અને ત્યાર પછી મેં અડધી વાટકી જેટલું પાણી નાખ્યું છે અને હવે આ જે ગ્રેવી છે એને મસાલો કર્યો છે એને સરસ આપણે સાતળવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટ ફરી આપણે એને ઢાંકી દઈશું. આ રીતે ઢાંકી અને આ રીતે એકદમ સરસ તેલ બહાર આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું લગભગ બેથી હા હવે આપણે જોઈ શકો છો તમે કે એકદમ સરસ સરસ તેલ ઉપર આવી ગયું છે. જુઓ, આ ટાઈપની આપણી ગ્રેવી તૈયાર થઈ જવી જોઈએ અને બધું આપણું સરસ છે, એકદમ પાકી ગયું છે. જે ડુંગળી, ટામેટાં, લસણ એ બધી વસ્તુ જે દહીં નાખી છે એનું સરસ બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જુઓ, આ ટાઈપની આપણી સરસ ગ્રેવી રહેવી જોઈએ. અને આ સમયે તમારે ભૂલ નહીં કરવાની, આ સમયે તમારે ગાંઠિયા નહીં નાખી દેવાના. ગાંઠિયાનો ભૂકો છે એ સૌથી લાસ્ટમાં નાખવાનો છે. તો ત્યાર પછી મેં ફ્રાય કરેલા જે કારેલા છે એ અત્યારે નાખી દીધા છે. અને જુઓ, તમારે આ રીતે તમારે ડ્રાય બનાવવું હોય ને તો ફક્ત આમાં થોડુંક પાણી નાખી અને કારેલા તો આપણા પચાસથી સાઠ ટકા એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો લગભગ આપણે હવે થોડા ઘણું જ પાણી નાખી અને ચેડવવાના છે. તો તમારે બહુ ઓછા તેલમાં અને ડ્રાય બનાવવું હોય ને તો જો આ શાક કેટલું સરસ અત્યારે લાગે છે પાણી નાખ્યા વગર. પણ મારે થોડુંક અત્યારે રસાવાળું કરવાનું છે. અને ત્યાર પછી મેં અત્યારે ગોળ નાખી દીધો છે, એક ચમચી જેટલો ગોળ લીધો છે. તો છે ને ખાટું અને ગળ્યું બે ટાઈપનો ટેસ્ટવાળું એકદમ સરસ કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. અને મેં મારી ચેનલમાં અગાઉ આગળના વિડીયોમાં બી એક કારેલાની સબ્જી બતાવી છે, તો એ બી હું મારા જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, તો તમે એ જોઈ શકો છો. તો હવે આપણે એમાં થોડું પાણી નાખીશું. આપણે થોડીક ગ્રેવી કરી અને લગભગ આને પાંચથી છ મિનિટ સુધી થવા દઈશું. અને જુઓ, આ રીતે તમે ડ્રાય બી બનાવી શકો છો, કેટલું સરસ લાગે છે આવું શાક. અને આ શાક જો તમે કેરીના રસ જોડે ખાશો ને, દાળ ભાત અથવા કેરીનો રસ હોય ને તો બહુ સરસ લાગે છે, પણ જરા બી કડવું નહીં થાય. જો મારી ટ્રીકથી તમે બનાવશો ને તો આ રીતે તમે ડ્રાય બી બનાવી શકો છો. પણ મારે થોડું પાણી અત્યારે હું નાખીશ, એક વાટકી જેટલું પાણી નાખી અને લગભગ પાંચ મિનિટ સુધી થવા દઈશ. હવે આપણે એમાં ઢાંકી અને પાંચથી છ મિનિટ સુધી સતત આપણે એને, અને ગેસની ફ્લેમ હંમેશા ધીમી જ રાખવાની છે. અને એકદમ કારેલા અત્યારે પચાસથી સાઠ ટકા એકદમ કૂક થઈ ગયા છે. જુઓ, આ આ ટાઈપનો રસો રહી છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું અને પાંચથી છ મિનિટ થવા દઈશું.
હવે આપણી પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને હવે તમે જોઈ શકો છો કે થોડોક મારો રસો રહ્યો છે. બહુ જ મેં વધારે નથી રસો રાખ્યો, કારણ કે આમાં હજુ આપણે જે ગાંઠિયાનો ભૂકો કર્યો છે એ નાખીશું, તો એમાં જે ગાંઠિયાનો ભૂકો નાખવાથી એકદમ ડ્રાય થઈ જશે સબ્જી છે, એકદમ કોરી કોરી થઈ જવાની છે. એટલે જ મેં થોડું આટલું જ રાખ્યું છે. તો હવે જે આપણે ક્રશ કરી અને ગાંઠિયાનો ભૂકો રાખ્યો છે એ અત્યારે હું લગભગ બે ચમચી નાખીશ, કારણ કે વધારે પડતું નાખી દેશો ને તો વધારે પડતું એકદમ સબ્જી કોરી કોરી થઈ જશે. એટલે ગાંઠિયાનો ભૂકો સાચવીને નાખવાનો, જેટલી તમારી ક્વોન્ટિટી શાકની હોય એ પ્રમાણે તમારે ગાંઠિયાનો ભૂકો નાખવાનો હોય છે. તો આ ગાંઠિયાનું શાક છે કારેલાનું, એ સૌથી લાસ્ટમાં ગાંઠિયાને નાખવાના છે. ગાંઠિયાના ભૂકાને પહેલાં ગ્રેવીમાં ક્યારેય ના નાખી દેશો, નહીંતર શાક બહુ જ જે ચણાના લોટના ગાંઠિયા છે એટલે ચીકણું બની જશે અને એનો ટેસ્ટ બી સારો નહીં આવશે અને તવામાં એકદમ સરસ ચોંટી જશે. એટલે આ રીતે તમે બનાવશો ને તો તમારું શાક બી બહુ સરસ થશે. તો હવે આ આપણું શાક તૈયાર થઈ જ ગયું છે. હવે આને કોઈ કુકિંગ પ્રોસેસ કરવાની જ નથી. જો તમે કુકિંગ પ્રોસેસ કરશો ને તો વધારે ડ્રાય થઈ જશે. તો તમે જોઈ શકો છો, જુઓ આ રીતે મેં સર્વ કર્યું છે. તો આ છે મારું કારેલાનું ગાંઠિયાવાળું શાક છે. તો જરૂરથી વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો અને ન્યૂ સબસ્ક્રાઈબરો પહેલી તમે પહેલી વાર જો મારો વિડીયો જોતા હો ને તો જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવી અવનવી સરસ રેસીપી હું અપલોડ કરું તો તમને આ રીતે શીખવામાં મળશે. તો હવે મેં થોડાક આ રીતે ગાંઠિયા છે એને ઉપરથી આ રીતે થોડા થોડા કટકા કરી દીધા છે, નાના નાના પીસ કરી દીધા છે. તો ગાંઠિયાથી આ રીતે ઉપર બી તમે આ રીતે સર્વ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે. જરૂરથી એકવાર આ મારી મેં બનાવ્યું એ ટ્રીકથી તમે બનાવશો ને તો તમારું શાક બી બહુ સરસ થશે. અને અત્યારે ઉનાળાની સિઝન છે અને કારેલા બહુ જ મળે છે, તો જરૂરથી આ રીતે બનાવજો. તો જુઓ મારું શાક એકદમ સરસ ગાંઠિયાનું કારેલાનું ગાંઠિયાવાળું.